મેસી ફરગુસન 241 DI ટ્રેક્ટર વેચવાનું છે. ખેડૂત મિત્રો, આજે આપણા ચેનલ ઉપર એક મેસી ફરગુસન 241 DI ટ્રેક્ટર વેચાવા માટેની માહિતી આવેલી છે. તો સૌપ્રથમ એ માહિતી જોઈ લઈએ અને એ પહેલાં તમે ચેનલ ઉપર નવા હોવ અને હજુ સુધી ચેનલને સબસ્ક્રાઈબ ન કરેલું હોય તો મિત્રો, ખાસ કરીને ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો અને વિડીયો પસંદ આવે તો એક લાઇક આપીને તમારા તમામ ગ્રુપમાં આ વિડીયોને શેર કરી દેજો. મિત્રો, આજે વિડીયોમાં તમે જે મેસી ફરગુસન 241 DI મિત્રો જે સિરીઝમાં ટ્રેક્ટર જોઈ રહ્યા છો, આ ટ્રેક્ટર જયરાજભાઈને વેચવાનું છે. મોડલની વાત કરી દઉં તો 2007ના મોડલનું આ ટ્રેક્ટર તમને જોવા મળશે. ખૂબ જ સાચવેલું અને મિત્રો એક જ માલિકે ચલાવેલું આ ટ્રેક્ટર છે. કંપની ફિટિંગ ટ્રેક્ટરમાં એન્જિન જોવા મળશે, કોઈ પણ પ્રકારનું છેડછાડ કરેલું નથી. કંપની ફિટિંગ 80% જેવું તમને ટ્રેક્ટરમાં એન્જિન જોવા મળશે. બાકી સીટ છત્રી એકદમ સારા કન્ડિશનમાં, કલર મિત્રો આખો કંપનીનો ઓરિજિનલ તમને જોવા મળશે. લાઇટો બધી કમ્પ્લીટ ચાલુ કન્ડિશનમાં, વાયરિંગ આખું ટ્રેક્ટરમાં કમ્પ્લીટ, ટોટલ જવાબદારી સાથે. ટાયરની વાત કરી દઉં તો પાછળના ટાયર તમને રિમોટ કરાવેલા જોવા મળશે. નવા રિમોટ કરાવેલા પાછળના ટાયર તમને જોવા મળશે. બાકી આગળના ટાયર તમને 50% જેવા કન્ડિશનમાં જોવા મળશે. ટ્રેક્ટર આખું કમ્પ્લીટ છે, ટોટલ જવાબદારી, કોઈ પણ પ્રકારની ખરાબી નથી. એક પણ રૂપિયાનો તમને ખર્ચો હાલમાં તમને નહીં જોવા મળે. ટ્રેક્ટર લેવાનું હોય તો એકવાર રૂબરૂ સ્થળ ઉપર જઈ ટ્રેક્ટરની ટેસ્ટ ડ્રાઈવ કર્યા બાદ પછી પણ ટ્રેક્ટર તમે ખરીદી શકો છો. એ પહેલાં ટ્રેક્ટરના માલિકનો કોન્ટેક્ટ કરી લેજો, કારણ કે ટ્રેક્ટર વેચાઈ ગયેલા હશે તો તમારે ખોટો ધક્કો થશે. ટ્રેક્ટર લેવાનું હોય તો 2,35,000 રૂપિયા આ ટ્રેક્ટરની કિંમત રાખેલી છે. કિંમતમાં ફેરફાર થઈ જશે, કિંમત ફિક્સ નથી. ટ્રેક્ટર લેવાનું હોય તો પ્રોપર ક્યાં જોવા મળશે એમની વાત કરી દઉં. તાલુકો લાઠી, જિલ્લો અમરેલી અને ગામ છે અડતાળા, એટલે કે તમને આ ટ્રેક્ટર અડતાળા ગામે જોવા મળશે. બાકી વિડીયોની નીચે ટાઇટલ ઉપર જયરાજભાઈ નામ અને 99795વાળા મોબાઈલ નંબર આપેલા છે, એમાં કોલ કરી આ ટ્રેક્ટર તમે લઈ શકો છો.